सुरेंद्रनगर चोटीलाना ডেপুটি কালেক্টর ની કथित ઓડિયો ક્લિપ થઈ વાયરલ અસમય તત્વો દ્વારા થયેલ વાયરલ ક્લિપમાં સાંભળવા મળી રહ્યું છે કે ডেপুটি કલેક્ટર થોડા દિવસના મહેમાન છે ત્યારે આવી વાયરલ ક્લિપ વાયરલ થતા ચोटीલા ডেপুটি કલેક્ટરે આ બાબતે ખુલાસો કર્યો ત્યારે અસામાજિક તત્વોને વધુ ડર લાગી રહ્યો હોય તેવું લાગી રહ્યું છે કેમ કે આ નિષ્ઠાવાન કલેક્ટરની ઓડિયો ક્લિપ વાયરલ કરતા ডেপুটি કલેક્ટરે મીડિયામાં જાહેર કર્યું ત્યારે આ વાયરલ થયેલ ક્લિપ બાબતે ডেপুটি કલેક્ટર શું કરે છે જુઓ કલ્પેશ વાડેર સુરેન્દ્રનગર આ ચોટીલા પંથકની અંદર એક કથિત ઓડિયો ક્લિપ મારી બદલી અંગેની વાયરલ કરવામાં આવેલી છે અને આ જે ઓડિયો ક્લિપ પ્રાથમિક આ ચોટીલા પંથકની અંદર જે પણ કોઈ ગેરકાયદેસર ખનન પ્રવૃત્તિ સાથે સંકળાયેલ ઈસમ હોય તેના દ્વારા વાયરલ કરવામાં આવી છે તેવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે રાજ્ય સરકારે અમારી જે નિમણૂક કરી છે અત્રે એ ચોટીલા થાનગઢ અને મૂળીના નાગરિકોને જે પણ કોઈ પ્રશ્નો હોય પ્રશ્નોનું નિરાકરણ આવે તેઓને ઝડપી અને સરળ ન્યાય બને મળે અને સાથે સાથે તેઓ છેવાડાના લોકો સુધી રાજ્ય સરકારની જે પણ કોઈ યોજનાઓ છે જે પણ સેવાઓ છે એ છેવાડાના લોકો સુધી પહોંચે તે અમારી એક ફરજનો ભાગ છે તેમજ થાનગઢ ચોટીલા અને મૂળી વિસ્તારની અંદર જે પણ કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ થાય છે એ તમામે તમામ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ નેસ્તનાબૂદ કરવી એ પણ અમારી એક ફરજનો ભાગ છે જેથી આવી કથિત ઓડિયો ક્લિપ વાયરલ કરી અને અહીંના નાગરિકોને જે ગેરમાર્ગે દોરવામાં આવે છે તે બિલકુલ પાયાહીન અને તથ્યહીન છે જેથી નાગરિકોએ આવી કોઈ ઓડિયો ક્લિપની અંદર કોઈ વિશ્વાસ રાખવો નહીં સાથે સાથે અમે જ્યારે અ અત્યારેથી જે પણ કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકાવવા માટે અમે અને અમારી ટીમ જતા હોઈએ છે ત્યારે આ ગાડીની સતત રેકી કરતા હોય છે ને જુદા જુદા WhatsApp ગ્રુપો બનાવી અને એમાં પડળે પડની માહિતી નાખતા હોય છે અને આવા ઇશમો જે અત્યાર સુધી ધ્યાનમાં આવેલા છે તેઓની સામે કાર્યવાહી કરવામાં આવેલી છે અને આ એક ફરજની રુકાવટ ગણી શકાય જેથી કરીને આવી જે પણ કોઈ ઓડિયો ક્લિપ કે મેસેજો વાયરલ કરે છે તેઓની સામે ભવિષ્યની અંદર પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે